કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ ઈરાનમાં હમાસ પ્રમુખની હત્યાના કિસ્સાને ટાંકીને આપ્યો મહત્વનો સંદેશ. કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ નાગપુર ખાતે એક કાર્યક્રમમાં સંબોધન કરતા રાષ્ટ્રની સુરક્ષા અને વૈશ્વિક રાજનીતિમાં તકનીકી પ્રભુત્વના મહત્વ પર ભાર મૂક્યો હતો. તેમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા તેમને ઈરાન મોકલવામાં આવ્યા હોવાનો પ્રસંગ યાદ કરતા એક અત્યંત રોમાંચક અને ગંભીર ઘટસ્ફોટ કર્યો હતો. ગડકરીએ જણાવ્યું કે ટેકનોલોજીના માધ્યમથી કેવી રીતે ચોકસાઈપૂર્વક લક્ષ્યને ભેદી શકાય છે તે બાબત આજના યુગમાં યુદ્ધ અને સુરક્ષાના સમીકરણો બદલી રહી છે. નીતિન ગડકરીએ જણાવ્યું કે ઈરાનના રાષ્ટ્રપતિના શપથ ગ્રહણ સમારોહમાં ભારતનું પ્રતિનિધિત્વ કરવા માટે પ્રધાનમંત્રીએ તેમને મોકલ્યા હતા. આ સમારોહમાં વિશ્વભરના નેતાઓ ઉપસ્થિત હતા અને તેમની સાથે હમાસના વડા ઇસ્માઇલ હનીયેહ પણ મહેમાન તરીકે હાજર હતા, જે કોઈ દેશના વડા ન હોવા છતાં વિશેષ આમંત્રિત હતા. ગડકરીએ તે ઘટનાનો ઉલ્લેખ કર્યો જ્યારે વહેલી સવારે આશરે ચાર વાગે ઈરાની દૂતાવાસના અધિકારીઓ તેમની પાસે પહોંચ્યા હતા અને તેમને તાત્કાલિક તે સ્થળ છોડી દેવા વિનંતી કરી હતી. કેન્દ્રીય મંત્રીએ જ્યારે આ અચાનક વિદાયનું કારણ પૂછ્યું ત્યારે તેમને જાણ કરવામાં આવી હતી કે ઇસ્માઇલ હનીયેહની અત્યંત સુરક્ષિત ગણાતા વિસ્તારમાં હત્યા કરવામાં આવી છે. ગડકરીએ આ ઘટનાનો સંદર્ભ આપતા સમજાવ્યું કે કેવી રીતે આધુનિક ટેકનોલોજી અને ગુપ્તચર પ્રણાલીના સમન્વયથી કોઈપણ રાષ્ટ્ર પોતાના વિરોધીને ગમે ત્યાં શોધી શકે છે. તેમણે ઉમેર્યું કે જો ભારતને ભવિષ્યમાં સુરક્ષિત રાખવું હોય અને વિશ્વની મહાસત્તા બનવું હોય તો આપણે ટેકનોલોજીના ક્ષેત્રે સ્વનિર્ભર અને સર્વોપરી બનવું જ પડશે.
डिफेंस के पूरा डायनामिक्स बदल गया। मैं एक बार ईरान में था, प्रधानमंत्री ने मुझे भेजा था और वहां के प्रधानमंत्री जी का ओथ सेरेमनी का कार्यक्रम था। तो एक छोटे से रूम में पंद्रह बीस लोग जो अतिथि आए थे उनके साथ बैठा था, तो सभी देश के प्रमुख थे। तो हमास का एक नेता थे जो भी मेरे साथ थे, उनके साथ भी चाय पे हाथ मिलाया मैंने और कार्यक्रम होगा ओथ सेरेमनी का, चीफ जस्टिस ऑफ ईरान भी थे। और बाद में मैं रात को होटल पे चला गया। सुबह चार बजे जब एम्बेसडर ने बेल बजाई और मुझे उठाया, तो मैंने पूछा क्या हुआ? तो बोले यहाँ जो हमास के नेता थे उनको गुप्त रूप से कहीं रखा गया था, वहां उनकी हत्या हुई। बोला कैसी हुई? तो बोले मिसाइल से हुई। बोले कहां से आई? बोले किसी को पता नहीं। यानी आप कौन से रूम में, इस होटल में एक नंबर कोई रूम का होगा, वहां आप कहीं तीन हजार पांच हजार किलोमीटर दूरी से आप मिसाइल दागकर यहां भेज सकते हो और एग्जैक्ट उस व्यक्ति तक पहुंच सकती है। इतनी टेक्नोलॉजी बदल गई है।